હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? આશા કરું છું કે મજામાં જ હશો. આની પહેલાં મેં મારા પ્રેરક પ્રસંગો 6 અપલોડ કરેલા છે. જો તમે તે ન જોયા હોય તો જરૂરથી જોઈ લેજો. આજે હું તમને કોઈ પ્રેરક પ્રસંગ નહીં, પણ એક વિષય ઉપર વાત કરવા માંગીશ, જેનું નામ છે કે ભણતર સાથે ગણતર સાથે જીવન ઘડતર. આ ટોપિક સાંભળીને તમને અંદાજો આવી ગયો હશે કે હું શેના વિશે વાત કરવા માંગુ છું. તો ચાલો શરૂ કરીએ. શિક્ષણ અથવા કેળવણી એ દરેક યુગની જરૂરિયાત છે, એ નિસ્સંદેહ છે. પરંતુ કોઈ પણ યુગમાં જીવનમાં સુખ, શાંતિ અને સફળતા મેળવવા માટે ચારિત્ર્ય એ પાયાનું પરિબળ છે. અડખડ પથ્થરમાંથી શ્રેષ્ઠતમ ચારિત્ર્ય મૂર્તિમાં પરિવર્તિત કરતી પ્રક્રિયા એટલે શિક્ષણ. પરંતુ આજના યુગમાં માત્ર ને માત્ર યાદશક્તિની પરીક્ષા કરવામાં આવે છે. જિંદગીમાં સફળતા માટે ભણતર સાથે ગણતર હોવું પણ જરૂરી છે. એટલે બાળકના જીવન ઘડતરનો પ્રશ્ન અત્યારે વધુને વધુ વિકરાળ બનતો જાય છે. આંકડાના મૂલ શીખવે એ ભણતર અને જીવનના મૂલ શીખવે એ ગણતર છે. શેષ મેળવતા શીખવે એ ભણતર અને શેષને વિશેષ કરતા શીખવે એ ગણતર છે. ભણતર એ છે જે આપણને જ્ઞાન મેળવે છે, જે આપણને સમજવામાં મદદ કરીએ છીએ આપણે કોણ છીએ, આપણે ક્યાં જવા માંગીએ છીએ. અને ગણતર એ છે જે આપણને સંકલ્પ આપે છે, જે આપણા સંકલ્પ, આપણા ધ્યેયને સિદ્ધ કરવામાં મદદ કરે છે. ભણતર વિના જીવન અંધકારમય છે અને ગણતર વિના જીવન અધૂરું છે. ભણતર એ મારા જીવનને, એ મારા કાર્યને એક દિશા આપે છે અને ગણતર એ છે જે મને આત્મવિશ્વાસ આપે છે, જે મને સફળતા પ્રાપ્ત કરવા માટે પ્રેરે છે. આજના આ ટેકનોલોજીના યુગમાં આપણે કોઈ પણ વાલીને એમ ઈચ્છા હોય છે કે એમનો બાળક શિક્ષક પાસેથી સારા સંસ્કારો મેળવે, પરંતુ આજના યુગમાં માત્ર ને માત્ર ભણતર જ આપવામાં આવે છે, ગણતર આપવામાં આવતું નથી. કોઈ પણ યુવાન જ્યારે મુશ્કેલીમાં મુકાય ત્યારે તે મૂંઝાઈ જાય છે, તેને તેના વડીલોની જ સલાહ લેવી પડે છે. શું કામ આવું કેમ થાય છે? આનું શું કારણ છે? આનું એક જ માત્ર એ કારણ છે કે આજના આ યુગમાં માત્ર ને માત્ર ભણતર ઉપર જ ધ્યાન આપવામાં આવે છે, ગણતર ઉપર નહીં. હું એમ કહું છું કે ભણતર સાથે ગણતર જરૂર છે. ભણતરનું આ જીવનમાં ખૂબ મહત્વ છે. કોઈ પણ અજ્ઞાની માણસ હોય એ ગુલામીની જીવાદોરીમાં બંધાયેલો હોય છે. એટલે આપણે ભણતર જરૂરી જ છે, પણ ભણતર સાથે ગણતર હોય તો જીવનમાં સફળ થતાં તમને કોઈ રોકી શકે નહીં. એટલે ભણતર સાથે ગણતર હોવું ખૂબ જરૂરી છે. હું તમને એક પ્રસંગ કહું. એક યુવાન મહિલા તે બજારમાં શાકભાજી લેવા જાય છે, ત્યારે એક વેપારી એમને કહે છે કે તમે તો એજ્યુકેટેડ લાગો છો. ત્યારે એ તો ઉત્સાહમાં આવી ગયા, ઓહો હો, મારા આટલા વખાણ. ત્યારે એ પૂછે છે કે તમને કઈ રીતે ખબર? ત્યારે એ વેપારી એમ જવાબ આપે છે કે જ્યારે તમે ટમેટા ઉપર બટેકા નાખ્યા ને ત્યારે મને ખબર પડી કે તમે એજ્યુકેટેડ છો. એટલે શું? ભણ્યા પણ ગણ્યા નહીં. આપણામાં કહેવત છે ને કે ભણ્યા પણ ગણ્યા નહીં. જો ભણતર સાથે ગણતર હશે તો જીવન ઘડતર આપોઆપ થઈ જશે. આજે હું છેલ્લે અંતમાં એટલું જ કહીશ કે આપણે આપણા સહકર્મચારીઓ સાથે અંગ્રેજીમાં વાત કરીએ એ ગણતર છે અને ગરીબ વોચમેન સાથે ગુજરાતીમાં વાત કરીએ એ ગણતર છે. જિંદગીના દાખલા શીખવા એ ગણતર છે અને ગણિતના આપણે દાખલા શીખવા એ ભણતર છે. દોલત કમાવી એ ભણતર છે, પરંતુ એ દોલતનું જિંદગીમાં શું મહત્વ છે એ ગણતર છે. દુનિયાની મુસીબતોને વાંચવી એ ભણતર છે અને એ મુસીબતોને અનુભવવી એ ગણતર છે. એટલે હું ફરીથી કહું છું કે જો ભણતર હોય તો આપણે આગળ વધી શકીએ છીએ, પરંતુ તેની સાથે સાથે ગણતર પણ હોવું જરૂરી છે. કારણ કે ભણતર સાથે ગણતર હોય તો જીવનનું જ ઘડતર થાય છે. જો ભણતર સાથે ગણતર હશે તો જ જીવનનું ઘડતર થશે. એટલે આપણે ભણતર સાથે ગણતર પણ રાખવું જરૂરી છે.
મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.